અરે મિત્રો, આ ટ્રાફિક શું તમને લાગે છે પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવા ઊભી છે? ના ના, 26મી જાન્યુઆરીનો પ્રોગ્રામ જોવા માટે આવ્યો છે. ક્યાંય વાહન પાર્કિંગ કરવાની સુવિધા મળી હતી ઘણી, પણ છતાં આ પેટ્રોલ પંપ માટે કરવી પડે. પેટ્રોલ પંપ તો બાકી ખાલી જ પડ્યો છે. તમે જુઓ, આ મોટા મોટા વાહનો પણ સુવિધામાં લગાડેલ છે અને બહુ વસ્તી આવી હતી ને 10:30 વાગ્યા તો પણ વસ્તી આવતી. ચલો તો આપણે હવે કરીએ એન્ટ્રી. જો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ ત્યાં. પ્રોગ્રામ ક્યાં આગળ છે ને શું ચાલે છે એ બધું બતાવવાનું છે, તમે જોતા રહેજો. જો મિત્રો, એટલી ટ્રાફિક છે, એટલા વાહન છે ને એટલી ગળદી છે ને એટલા માણસો જોવા માટે આવ્યા છીએ ને તો અમે પણ નીકળ્યા. જો આ વસ્તી બધી જોવા જઈ રહી છે 26મી જાન્યુઆરીનો પ્રોગ્રામ. એવો તો શું પ્રોગ્રામ રાખ્યો હશે કે આટલી વસ્તી ઉમટી પડી છે. પૂરો વાવ થરાદ જિલ્લો આજે થરાદની અંદર છે. તમે જુઓ તો ખરા સાહેબ. અને વસ્તી આ જો આ બધી મેદાનની અંદર ઉતરી છે અને અત્યારે આ બધા આપણા પોલીસ કાર્યકર્તા બધા પોલીસ ડિપાર્ટમેન્ટ પણ પૂરી તૈયારીમાં છે, પૂરા જોશમાં છે અત્યારે આ પ્રોગ્રામ ભજવવાના તૈયારીમાં. જો મિત્રો, આ પબ્લિક બધી જો ઉપર સડી સડીને જોઈ રહી છે, અંદર જવાની જગ્યા મળતી નથી કે અંદર જોવાની પણ જગ્યા મળતી નથી, એટલી બધી પબ્લિક છે સાહેબ. હદ બોલાવી નાખી એટલી પબ્લિક. વાવ થરાદ જિલ્લામાં લગભગ કોઈ બાકી નહીં રહ્યો. જો ભાઈ તો બોર્ડ ઉપર ચડીને પણ જોઈ રહ્યા છે ને અહીંથી આપણે બતાડશો અત્યારે શું પ્રોગ્રામ ચાલી રહ્યો છે. કંઈક ગરબાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, નહીં પરેડ ચાલી રહ્યો છે આર્મી વાળાનો, એ આપણને દેખાય છે અહીંથી. અને આપણે પણ એન્ટર થયા. હવે જો અંદર જવું છે પણ જગ્યા નથી ને અંદર ગરબા રાસ ચાલુ છે, ગરબા રાસ રમાઈ રહ્યા છે, જે આપણી બહેનો ગરબા રાસ રમી રહી છે. અને પ્રોગ્રામ સાહેબ જોવા જેવો પ્રોગ્રામ હતો ને એટલી વસ્તી સવારના 10:30 વાગ્યા છતાં પણ પબ્લિક આવવાની તૈયારીમાં હતી. આ બધી પબ્લિક ત્યાં દાખલ છે. તમે પબ્લિક તો જુઓ સાહેબ, હદ બોલાવે એટલી પબ્લિક છે. અને જો ગરબા એલઈડી અંદર બહારથી એલઈડીમાં જોવા પડે છે, અંદર એન્ટ્રી તો મળતી જ નથી, અંદર જવાય એવું તો છે જ નહીં, કારણ કે આટલી વસ્તીની અંદરથી જવું એટલે કોઈ હદ પાર બોલાવી દીધી. અને જો આ ડોગ છે, આ ડ્રગ્સ ડોગ છે બધા, જે ડ્રગ્સ કોઈ દારૂ વ્યસન કોઈ બી વસ્તુ હોય ને તો આ સૂંઘીને પકડી લે છે આ જે ડોગ છે એ. અને જોરદાર ડોગોનો આપણે આગળ વિડીયો નાખ્યો છે, જોઈ લીજો સાહેબ, જોરદાર ચેકઅપ કરે છે એમ. અને આ જો આપણી પોલીસ તૈયારીમાં ઊભી છે કે ક્યારે અમારો નંબર આવે. બધાને પરેડમાં જવાનું જ છે, અંદર વારા પરથી વારા લઈ જ રહ્યા છીએ. અને આપણે અંદર જવાની વારંવાર કોશિશ કરી. જો અહીંયા પેટી ઉપર જો પોલીસ ભાઈ આવીને અમને મારે છે કે નીચે ઉતરો સાલાઓ, અહીંયા ક્યાં ચડી ઊભા છો. અને આ પણ જો તૈયારીમાં છે, આમનો હવે પરેડનો તૈયારી છે એટલે આ બધા લાઈનમાં બહેનો ને ભાઈઓ ઊભા છે, બાઇક શો બતાવશે.
સાહેબ, આટલી પબ્લિક તો ક્યારે જોવા નહીં મળી હોય, એટલી પબ્લિક અત્યારે ઉમટી વળી હતી. અને અહીંયા જો જગ્યા ન મળે તો ઝાડ ઉપર ભાઈઓ ચડી ગયા છે. ઝાડ ઉપર ચડીને જોવું ઈ જોવું, બાકી છોડવાનું થતું નથી યાર હો ભાઈ. એટલે આ પબ્લિક. અને મિત્રો, અમારા આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવા નવાર અમે વિડીયો, કોમેડી વિડીયો બનાવીએ છીએ. અમારા બીજા વિડીયો પણ નિહાળજો. જો આ ભાઈ જે ગાડી પડી છે આર્મીવાળાને, એ પણ તૈયારીમાં છે, એમને પણ ભાગ ભજવા જવાનું છે. એટલે એ પણ ગાડી ઉપર જે આગળ આપણે વિડીયામાં નાખ્યું એ પ્રમાણે શો કરવાનો છે, એટલે એ પણ અંદર જવાની તૈયારીમાં છે. અને જોરદાર પબ્લિક સાહેબ, પબ્લિક એટલે જોરદાર ઉમટી હતી ને આ વિડીયોના માધ્યમથી હું તમને બતાવું છું. વિડીયો ગમે તો આગળ શેર કરતા રહેજો. અને જો મિત્રો, આ બધા વસ્તી છે ને એલઈડીની અંદર ઊભા ઊભા જોઈ રહ્યા છે. આ બધા જુઓ છે ને, બધા એલઈડીની અંદર જોઈ રહ્યા છે કે શું અંદર પ્રોગ્રામ ચાલી રહ્યો છે. બાકી અંદર જવાની જગ્યા તો છે જ નહીં, એટલી પબ્લિક વચ્ચે ક્યાં જાઓ. જો આ એલઈડીની અંદર બાઇક શો જે આપણે લાઈનમાં ભાઈઓ ઊભા હતા એ શો બતાવી રહ્યા છે, તમે જોતા હો તો. જે આપણા આગળના વિડીયોમાં છે જ મિત્રો, આગળનો વિડીયો જોઈ લેજો, તમને બહુ મજા આવશે. અને આખો થરાદનો પીરિયડ તમને આપણા વિડીયોના માધ્યમથી જોવા મળશે. એ વિડીયો આખો જોશો એટલે તમે થરાદનો શો સમજો જોઈ લીધો. અને જો વસ્તી આપણી દરવાજેથી ન આવવાના કારણે પડદા ફાડી ફાડીને અંદર આવે છે. જો આ પડદા ફાડ્યા, પડદા ફાડીને અંદર આવી ગઈ વસ્તી બધી. જો આ અંદર એન્ટર થઈ રહી છે વસ્તી. 10:30 વાગ્યા છે ને હજી પણ વસ્તી આવી જ રહી છે, બરાબર. અને જો આગળ પોલીસની ગાડી પડી છે, છતાં પડદો ફાડી નાખ્યો અને પડદાથી એન્ટર થઈ ગઈ છે વસ્તી. જો આ પડદાથી એન્ટ્રી બધાએ આપી દીધી છે, બરાબર. જો અહીંથી જો આ ભાઈ બધા પડદા ઊંચા કરી કરીને જઈ રહ્યા. અને જો આ વાહન મૂકવા માટે તમે ખાલી જગ્યા જુઓ, કોઈ જગ્યા એવી નથી કે અહીંયા આપણે આપણું વાસણ ઘુસાડી શકીએ, આપણું વાહન અહીંયા મૂકી શકીએ. સાહેબ, એટલી પબ્લિક અને એટલા વાહન, એટલા સાધન, સાધન, સાધન સાહેબ, જોરદાર. આ કાર્યક્રમ ભજવવામાં શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર કે આપણા વાવ થરાદ જિલ્લાની અંદર આ થરાદ મલુપુર ખાતે આટલો પ્રોગ્રામ ભજવી શકે સાહેબ, એ હોય અને કરી શકે સાહેબ. ધન્યવાદ છે, સેલ્યુટ છે આપણું શંકરભાઈ સાહેબને, ભૂપેન્દ્રભાઈ સાહેબને પણ.